S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં મહાવીર જન્મ કલ્યાણ જયંતિ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અરિહંત શાંતિવર્ધક શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના ઉપક્રમે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. Ahmedabad ના નારાયણનગર રોડ પર આવેલા અરિહંત શાંતિવર્ધક શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના પરિસરમાં મહાવીર સ્વામીના અહિંસાના સંદેશની ઝાંખી કરાવતો અહિંસા અને શૌર્યનો નૃત્ય નાટિકાનો વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જૈન ભક્તિકાર તૃપેશ દિલીપભાઈ શાહે ચાર ચાંદ લગાવી દીધા હતા. કાર્યક્રમના નિર્માતા રિધન કોમ્યુનિકેશનના ભાવિક શાહ દ્વારા કરવામાં આવ્યું હતું.
મહાવીર જન્મ કલ્યાણક પ્રભુના અહિંસા અને કરુણાનો સંદેશો ફેલાવવા જન્મ કલ્યાણક નિમિત્તે Gujarat રાજ્ય સંગીત અકાદમીના આર્થિક સહયોગથી રિધમ કોમ્યુનિકેશન પ્રસ્તુત અમારા શ્રી સંઘને આ કાર્યક્રમના યજમાનનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલ છે અને પ્રભુ વીરના વચનો શ્રી સંઘ સમક્ષ, રાજનગર સમક્ષ પ્રસ્તુત કરવાનું જે સૌભાગ્ય પ્રાપ્ત થયેલ છે તે બદલ અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આમંત્રિત મહેમાનોમાં જીવન સંધ્યા ગરડાઘરના મેનેજિંગ ડિરેક્ટર ડિમ્પલબેન શાહ અને લોટસ ગ્રુપના શ્રીમતી ઉષાબેન શાહ અમારા સંઘની વિનંતીને માન આપીને આ કાર્યક્રમમાં પધારેલ છે, તે બદલ પણ તેઓની ખૂબ ખૂબ અનુમોદના અને આવા જ કાર્યક્રમો રાજ્ય સરકારના સહયોગથી વારંવાર થતા રહે.
આ કાર્યક્રમમાં સંઘના પ્રમુખ મહેન્દ્રભાઈ, સેક્રેટરી જયમીનભાઈ, જીવન સંધ્યા વૃદ્ધાશ્રમના ડિમ્પલબેન શાહ, ઉષાબેન શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ અંગે સેક્રેટરી જયમીન શાહે જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી અરિહંત શાંતિવર્ધક શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ દ્વારા મહાવીર જન્મ કલ્યાણક જયંતિ નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ અનેક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભગવાન મહાવીર સ્વામીના અહિંસાના સંદેશની ઝાંખી કરાવવાનો અહિંસા અને શૌર્ય ગીતોની નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવી છે, જેમાં જૈન સમાજની નાની બાળાઓએ ખૂબ જ સુંદર પરફોર્મન્સ રજૂ કર્યું હતું. આ વર્ષે Gujarat રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી આ કાર્યક્રમ યોજાયો હતો, જે અમારા માટે ખૂબ જ ગૌરવની બાબત છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચાર ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.